તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. માર્ટિન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ફક્ત ઘરની ખેતરમાં જ ફરેલું આ થ્રેસર છે. ઉમેશ ગીરીભાઈને વેચવાનું છે. ઘરના ખેતરમાં જ ઉપયોગમાં લીધેલું, ભાડે આપેલું નથી, એટલે કે ઘર ઘરાવ આ થ્રેસર છે. બીજી કોઈ પણ ભાડામાં ઉપયોગમાં લીધેલું નથી. માર્ટિનનું સુપર જેટ થ્રેસર. મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલનું થ્રેસર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું આ થ્રેસર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઉમેશ ગીરીનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ઘઉં, મકાઈ, બાજરી, સોયાબીન, દિવેલા વગેરે વસ્તુ એકદમ ચોખ્ખા નીકળે નીકળી જશે. ટોટલ જવાબદારી. કિંમત બે લાખ અને એંસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને રૂબરૂ તમે ફોન કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ અને એંસી હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી, તાલુકો બાયડ અને ડેમાઈ મઢ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઉમેશ ગીરીભાઈ નામ નેવું એક છાસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.